સુરતમાં સ્માર્ટ મીટરના લોકો વિરોધ કરી રહ્યા છે. જોકે ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી યથાવત છે. તો સુરતના બમરોલી વિસ્તારમાં ડીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ લોકોના મીટરો કાઢી સ્માર્ટ મીટર ન લગાડી જાય તે માટે રહીશો દ્વારા મીટર પેટીને લોખંડની જાળી લગાવી તાળું મારી દેવામાં આવ્યું છે. surat શહેરમાં ઠેર ઠેર સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તેને લઈને પાંડેસરાના બમરોલી રોડ ખાતે સ્માર્ટ મીટરનો ઘોર વિરોધ નોંધાવ્યો હતો. ડીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ મિલકત માલિકની પરમિશન વગર મોડી રાત્રે સ્માર્ટ મીટર લગાડી જાય છે, જેને લઈને ગીતાનગરમાં રહેતા રહીશો દ્વારા સ્માર્ટ મીટરથી બચવા અને જૂના મીટરને બચાવવા મીટર પેટીને લોખંડની જાળી લગાવી તાળું મારી દેવામાં આવ્યું છે. ગીતાનગરના લોકોએ ડીજીવીસીએલમાં લેખિતમાં અરજી કરી છે કે સ્માર્ટ મીટર નહીં લગાવવામાં આવે, જો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો વિરોધ કરવામાં આવશે.
मेरा नाम अंकित कुमार है। surat के पांडेसरा विस्तार गीता नगर 3 में रहता हूँ। हमने स्मार्ट मीटर से बचने के लिए मीटर के बॉक्स के ऊपर जाली लगा के ताला मार दिए हैं। ताला हमने इसलिए लगा रखा है कि ताकि उसमें स्मार्ट मीटर न लगा सके। हमें स्मार्ट मीटर के ऊपर 1% भी भरोसा नहीं है। हम पुराने वाले मीटर से खुश हैं। प्रशासन से हम यही कहना चाहते हैं कि जैसा चल रहा है चलने दिया जाए, पुराने वाले मीटर को पुराना ही रहने दिया जाए। हम स्मार्ट लोग नहीं हैं, हम पढ़े लिखे लोग नहीं हैं, इसलिए हमें स्मार्ट मीटर नहीं चाहिए। स्मार्ट मीटर हमें नहीं लगाना है। स्मार्ट मीटर के बारे में हमें कोई जानकारी नहीं है और स्मार्ट मीटर कैसे काम करता है, कई घटनाएं हमने सुनी है कि स्मार्ट मीटर में लाइट बिल ज़्यादा आता है, इसलिए हमें स्मार्ट मीटर के ऊपर रत्ती भी भरोसा नहीं है। स्मार्ट मीटर हमें नहीं लगाना है साहब।
હાલ તો ડીજીવીસીએલના સ્માર્ટ મીટર લઈને અનેક લોકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે બમરોલી રોડ ખાતે ગીતાનગરના રહીશો દ્વારા સ્માર્ટ મીટરથી બચવા, જૂના મીટરને બચાવવા મીટર પેટીને લોખંડની જાળી લગાવી તાળું મારી દીધું છે.